સુરતમાં નકલી પોલીસની આખી ગેંગ ઝડપાઈ છે. વરાછા પોલીસે નકલી પોલીસને ઝડપી પાડી. પાંચ શખ્સો પોલીસ બની જુગારધામ પર દરોડા પાડ્યા. ઠગબાજોએ દરોડા પાડી એક પોઈન્ટ તોતેર લાખ પડાવી લીધા. જુગારનો કેસ ન કરવાના નામે રૂપિયા પડાવ્યા. રૂપિયા પડાવ્યા બાદ પાંચેય આરોપીઓ ફરાર થઈ ગયા. જુગારીઓને શંકા જતા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે સીસીટીવીના આધારે નકલી પોલીસને ઝડપી પાડી. ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અન્ય બે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા.
ટાઈમ પાસ કરવા માટે પોતે પૈસા પાનાનો જુગાર રમતા હતા. એ દરમિયાન આ કામના આરોપીઓ પોતે ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ છે તેમ કહી તેમના કારખાને ઘૂસી જઈ અને તેમની પાસેથી કુલ એક લાખ તોતેર હજાર રૂપિયા પડાવી લીધેલા. આ બાબતની ફરિયાદી શ્રી મનસુખભાઈ છવાણી નાઓએ વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ કામે આરોપી કુલ ત્રણ આરોપીઓ મહેશ ડાંગરા, ભીખુ ઉર્ફે લલિત ચૌહાણ તથા આકાશ પરસોત્તમભાઈ વાઘેલા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે.
સુરત શહેરમાં નકલી પકડાવાનો સિલસિલો યથાવત છે. નકલી સરકારી કર્મચારી કરીને અનેકવાર ટોર થતા હોય છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાંથી હવે નકલી પોલીસ ઝડપાઈ છે. વરાછા વિસ્તારમાં આવેલા અશ્વની કુમાર રોડ ઉપર એક જગ્યા પર જુગારધામ ચાલી રહ્યું હતું અને આ પાંચ જેટલા ઈસમોને ખબર પડી હતી. આ પાંચેય ઈસમો છે તે વરાછા દિસ્તાપના માણસ બનીને ત્યાં આગળ ગયા હતા. ત્યારબાદ કેસ નહીં કરવાના કહેવાય કે એક લાખ ને તોતેર હજાર રૂપિયા પરાવ્યા હતા. સમગ્ર મામલો ત્યારે બહાર આવ્યો જ્યારે આ વાતની ખબર અસલી પોલીસને જાણકારી મળી હતી. અસલી પોલીસે તાત્કાલિક અસરથી ત્યાં લાગેલા સીસીટીવી તપાસ્યા હતા અને બાતમીદારોને પૂછપરછ કરવામાં આવી હતી તો કેટલા ઈસમો છે તે નકલી પોલીસ બની ગયા હતા અને ત્યારબાદ આ ટોર કર્યો હતો. વાત કરીએ તો કેટલા ઈસમોમાંથી અનેક ઈસમો છે તે રત્ન કલાકાર હોવાનું પણ સામે આવ્યું છે. આ સુરત શહેરમાં કહેવાય કે હીરામાં એક બાજુ મંડી ચાલી રહી છે અને રત્ન કલાકારો છે તે હવે ગુનાની રાહે ચડ્યા છે, ત્યારે હવે સુરતના વરાછા વિસ્તારમાંથી નકલી પોલીસ ઝડપાયા છે. સુરતની વરાછા પોલીસે અત્યારે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને અન્ય બે ઈસમ છે તેની પણ શોધખોળ હાથ ધરી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.